નમસ્કાર દર્શક મિત્રો, કાયદો અને વ્યવસ્થા કાર્યક્રમ લઈને હું મોનિકા પરમાર ફરી એક વખત તમારી સમક્ષ હાજર થઈ છું. તમે સૌ કોઈ જાણો છો કે આ કાર્યક્રમ અંતર્ગત તમારા સુધી કાયદાને લગતી તમામ માહિતી અમે પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. હાલમાં જ surat શહેરની જો વાત કરવામાં આવે તો સૌથી મહત્વનો પ્રશ્ન ઉદ્ભવે છે, જે સમસ્યા છે તે છે ટ્રાફિકની. તો ત્યારે હાલમાં આપણી સાથે જોડાઈ રહ્યા છે રિજિયન 1 ડીસીપી એ એમ પરમાર. તો તેમની સાથે મુલાકાત કરશું અને તેમનો જે વિસ્તાર છે, તેમનો જે રિજિયન 1 છે તેમાં કયા કયા વિસ્તારોનો સમાવેશ થાય છે, ત્યાં ટ્રાફિક નિયમોનું કેવી રીતે પાલન કરાવવામાં આવે છે, તે તમામ માહિતી આજે તેમની પાસેથી જ મેળવવાનો પ્રયત્ન કરશું. સૌપ્રથમ તો તમારું સ્વાગત કરીએ છીએ. નમસ્કાર સર, મારો સૌથી પહેલો પ્રશ્ન આપનો એ છે કે રિજિયન 1 જે વિસ્તાર છે તેમાં કયા કયા વિસ્તારોનો સમાવેશ થાય છે?
surat શહેર ટ્રાફિક રિજિયન 1ની અંદર વરાછા, કાપોદ્રા, સરથાણા, લસકાણા, ઉધના, લિંબાયત, ગોડાદરા અને ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે આવેલો વિસ્તાર છે એ ટ્રાફિક રિજિયન 1 વિસ્તારમાં સમાવેશ થાય છે.
અચ્છા, આ જે વિસ્તાર છે તેમાં પીક અવર્સ છે, પીક અવર્સમાં જે સમસ્યા ઊભી થાય છે તો તેને લઈને કઈ રીતના પગલાં લેવામાં આવે છે?
રિજિયન 1 વિસ્તારની અંદર જે વરાછા રોડ છે, વરાછા, સરથાણા, કાપોદ્રા અને લસકાણાવાળો જે મેઇન રોડ છે, આ મેઇન રોડ ઉપરનો પિકઅપ અવર્સ એવો હોય છે કે સવારે 6 વાગ્યાથી લઈ અને 9:30 વાગ્યા સુધી, જ્યારે રત્ન કલાકારો છે પોતાના ધંધા વ્યવસાય ઉપર આવતા હોય છે અને એને રિલેટેડ જે બી ધંધાદારીઓ હોય એ લોકોનું આવવાનું પ્રમાણ ખૂબ વિશેષ પ્રમાણમાં હોય છે, ત્યારે પિકઅપ અવર્સ ગણાય છે. અને ત્યાર પછી જ્યારે હીરા બજાર ક્લોઝ થતું હોય છે એટલે સાંજના 6 વાગ્યાથી લઈ અને સાંજના 8:30થી 9 વાગ્યા સુધીનો જે ટાઈમ છે એ પિકઅપ અવર્સનો ટાઈમ ગણાય છે. અને આ ટાઈમની અંદર અમે અમારી જે ફોર્સ છે એ વિશેષ પ્રમાણમાં ડિપ્લોય કરીએ છીએ અને બપોરના ટાઈમમાં ટ્રાફિક ઓછો હોય છે એટલે બપોરના ટાઈમમાં એ લોકોને બ્રેક આપી અને આ બંને ટાઈમ અમે વધુમાં વધુ અધિકારીઓ, કર્મચારીઓ અને ટીઆરબીને મેક્સિમમ ડિપ્લોય કરી અને ટ્રાફિક વ્યવસ્થા જાળવતા હોઈએ છીએ.
વરાછા જે વિસ્તારની જો વાત કરવામાં આવે કે ગરનાળું વટી અને પછીનો જે વિસ્તારની શરૂઆત થાય તો ત્યાં પહેલેથી જ ટ્રાફિક હંમેશા એવું થાય છે કે ત્યાં હંમેશા ટ્રાફિકની સમસ્યા રહે છે અને તેવામાં જ્યારે મેટ્રોની કામગીરીની શરૂઆત થઈ ગઈ છે તો ઘણા રસ્તા બંધ કરવામાં આવે છે, ઘણા ડાયવર્ઝન આપવામાં આવે છે, તો મેટ્રોની કામગીરીના કારણે કેટલી અસર પડી છે?
અત્યારે તમે જોઈશો તો વરાછા રોડ ઉપરના તમે મેઇન રોડ ગણો, વરાછા મેઇન રોડ, તો એને પેરેલલ રોડ લંબે હનુમાન રોડ હતો, તો લંબે હનુમાન ચોકીથી લઈ અને વસંત ભીખાની વાડી સુધી, એ જ રીતે શ્રીરામ મોબાઈલથી લઈ અને સીમાડા જે જંકશન છે ત્યાં સુધી મેટ્રોનું કામ ચાલી રહેલું છે. એમાં મોટાભાગનું કામ પૂરું થઈ ગયેલું છે, પણ જે સીમાડા ચાર રસ્તા ઉપર જે મેટ્રોનું સ્ટેશન બને છે એ સ્ટેશનનું કામ હજુ કાર્યરત છે. તો આના કારણે જે લંબે હનુમાન રોડ ઉપરનો જે ટ્રાફિક છે એનો યુઝ મેઇન રોડ ઉપર થાય છે, એટલે એનું જે ટ્રાફિકનું ભારણ છે મેઇન રોડ ઉપર વધવા પામેલ છે. પરંતુ અત્યારે જે રેલવે કોરિડોરનું કામ ચાલુ થયેલું છે, એને સિટકો કંપની કામ કરી રહેલ છે, એના ભાગરૂપે અત્યારે એ લોકો જે વેરહાઉસ ત્રણ રસ્તા પડે છે, વેરહાઉસ ત્રણ રસ્તાથી લઈ અને ગાયત્રી ટી પોઈન્ટ પડે છે ત્યાં સુધીનો રોડ ક્લોઝ કરેલો છે. એટલે ત્યાંનું ડાયવર્ઝન વસંત ભીખાજી વાડીથી કાલિદાસ નગર સોસાયટીથી જેબી ડાયમંડ અને ત્યાંથી લંબે હનુમાન ચોકીથી પોદાર સર્કલ થઈ અને રેલવે સ્ટેશન તરફ જવાતું હોય છે. આ રીતનું ડાયવર્ઝન આપવામાં આવેલું છે. પરંતુ આ જ પ્રોજેક્ટમાં વૈશાલીથી તમે આયુર્વેદિક ગરનાળા તરફ જાઓ ત્યાં પણ એ લોકોનું કામ ચાલુ છે, એટલે ત્યાં પણ બેરિકેડ મારી અને રસ્તો થોડો સાંકડો કરવામાં આવેલો છે. આ ઉપરાંત વૈશાલીથી લઈ અને ઉમિયા ધામ તરફ જે રસ્તો છે ત્યાં પણ રેમ્પનું કામ ચાલુ છે સિટકો દ્વારા, એટલે ત્યાં પણ રસ્તો સાંકડા કરવામાં આવેલા છે. આના કારણે જે તમે જે વાત કરી એ પ્રમાણે પિકઅપ અવર્સમાં થોડા ટ્રાફિકના પ્રશ્નો રહે છે.
સાથે જ સૌથી વધારે વસ્તી ધરાવતો વિસ્તાર ગણો કે કામ ધંધાને લઈને ગણો તો વરાછાથી કાપોદ્રાનો એ બધો વિસ્તાર છે કે હીરા ઉદ્યોગ, તો ત્યાં પાર્કિંગને લઈને પણ ઘણી સમસ્યાઓ થાય છે. તો પાર્કિંગના કારણે ટ્રાફિક નહીં ઉદ્ભવે તેના માટેની કઈ પ્રકારની તમામ વ્યવસ્થા છે?
પાર્કિંગની અંદર અમુક એસએમસીના પે એન્ડ પાર્ક આવેલા છે. ત્યાર પછી એસએમસી દ્વારા જે ફ્લાય ઓવરબ્રિજ છે એ ફ્લાય ઓવરબ્રિજની નીચે પણ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તદુપરાંત અમારી ફોર વ્હીલ અને ટુ વ્હીલ ક્રેન, જે મેં આપને કહ્યું એ પ્રમાણે જે પિકઅપ અવર્સનો એરિયા હોય, એ વિસ્તાર ટાઈમ હોય, એ ટાઈમમાં ખાસ અમે ત્યાં એન્ફોર્સમેન્ટ કરીએ છીએ. અને જે 6 વાગે જે હીરા બજાર છૂટે એના પહેલાં અમારા ઇન્સ્પેક્ટર અને તેની નીચેના સ્ટાફના જે કર્મચારીઓ છે એ એક રાઉન્ડ લેતા હોય છે અને રાઉન્ડ લઈ અને જે બી નાના મોટા ઓબ્સ્ટ્રક્શન હોય, લારી ગલ્લા હોય, એને હટાવી દેતા હોય છે, જેથી રોડ ક્લિયર રહે.
સાથે જ સારોલી કે જે વિસ્તાર છે કે જે સુરતમાં એન્ટર થવાનો જે વિસ્તાર છે, તો તેમાં ભારે વાહનો ઘણી વખત ભારે વાહનોના કારણે સમસ્યા સર્જાતી હોય છે, અકસ્માત થતા હોય છે, તો તેને લઈને એ નિયમોને ફોલો કરવા માટે આપ શું પ્રયત્ન કરો છો?
અમારા ત્યાં વરાછા રિજન 1 છે, ત્યાં વાલક પાટિયાથી, નંદુબા ચોકથી અને સીમાડા ટી જંકશનથી પ્રતિબંધ ચાલુ થતો હોય છે. તો આ તમામ પોઈન્ટો ઉપર અમે સવાર અને સાંજ સ્પેશિયલ જે હેવી વ્હીકલો છે એને રોકવા માટેના પોઈન્ટો લગાવીએ છીએ. હવે માનો કે આ પોઈન્ટો લગાવવા છતાં કોઈ નાની મોટી ગલીમાંથી કોઈ ઘૂસી ગયા, તો અમારા ત્યાં સીસીટીવી કંટ્રોલ રૂમ કાર્યરત છે. એમાં 54 પોઈન્ટો એવા છે કે જ્યાં તે અમે કંટ્રોલ રૂમમાં બેઠા બેઠા જોઈ શકીએ છીએ કે કોઈ કયા વાહનો ગતિ કરી રહ્યા છે. તો ત્યાંના જે ઓપરેટરો છે એ આવા કોઈ પણ હેવી વ્હીકલ જો એન્ટર થાય તો અમે ટેલિફોનિક જે તે પોઈન્ટવાળાને જાણ કરીએ છીએ કે તમારા પોઈન્ટથી આ વાહન પસાર થઈ રહેલ છે, તો એને પકડી અને એના વિરુદ્ધમાં કાર્યવાહી કરો. આ ઉપરાંત જો કોઈ પોલીસ કર્મચારીઓ પોતે પોતાની સક્રિયતા ન દર્શાવે તો એના વિરુદ્ધમાં પણ અમે કાર્યવાહી કરતા હોઈએ છીએ અને એ લોકોને સખ્તપણે આ નિયમોનું પાલન કરાવે એના માટે ભાર આપતા હોઈએ છીએ.
બીજી અત્યારે સૌથી મહત્વની જે મુહિમ ઉપાડવામાં આવી હતી હેલ્મેટને લઈને, તો હેલ્મેટ લોકો જાતે જ હેલ્મેટ પહેરતા થાય તેના માટે ટ્રાફિકના ડીસીપી તરીકે તમારી ભૂમિકા કેવી રહી અને રિજિયન 1માં વધારે અસરકારક રીતે આ વસ્તુને ફોલો કરવામાં આવે તેના માટે તમે શું કર્યું?
એક તો મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ આપને ખ્યાલ છે કે જે હેલ્મેટનું ઇમ્પ્લિમેશન કરવામાં આવેલું એના પહેલાં 45 દિવસ માટે અમે એક કેમ્પેન કહો કે જાગૃતિનો કાર્યક્રમ કરો, એમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવેલા. એમાં એક કાર્યક્રમની અંદર તો મહેરબાન પોલીસ કમિશનર સાહેબે એક રેલીની આગેવાની કરેલી, બાઇક રેલીની, અને એનાથી લોકોને સંદેશો આપેલો કે હેલ્મેટ પહેરવું જરૂરી છે, કેમ જરૂરી છે, અથવા તો પોતે એક એક્ઝામ્પલ પૂરું પાડી અને લોકોને પ્રોત્સાહિત કરેલા. આ ઉપરાંત સ્કૂલ, કોલેજો અને બુદ્ધિજીવીઓ સાથે મિટિંગો કરી અને સંદેશો આપવામાં આવેલો કે હેલ્મેટ પહેરવું જરૂરી છે, ફરજિયાત છે. આના માટે અમે એન્ફોર્સમેન્ટ ઉપર એટલો ભાર નથી આપ્યો જેટલો અમે જાગૃતિ ઉપર ભાર આપેલો છે. એક હેલ્મેટ રથ કાઢવામાં આવેલો કે એ રથની અંદર અમારા માણસો લાઉડ સ્પીકર ઉપર એનાઉન્સમેન્ટ કરે અને હેલ્મેટની બાબતો સમજાવે. એ રીતે અમે મોટાભાગે કેમ્પેન કરી અને લોકોને સાથે જોડી અને હેલ્મેટની અમલવારી કરી છે. તેમાં અત્યારે તમે જોઈ શકો છો કે લગભગ 90%થી ઉપર લોકો હેલ્મેટ પહેરેલા જોવા મળતા હોય છે.
તમને શું લાગે છે કે ખરેખર લોકોમાં જાગૃતિ આવી છે, એટલે કે દંડનો ડર કહી શકીએ કે જાગૃતિ કહી શકીએ, તમે શું માનો છો?
તો દંડનો ડર છે ને એ લાંબો ટાઈમ નથી ચાલતો, પણ જે જાગૃતિ છે ને એ લાંબો ટાઈમ ચાલતી હોય છે અને સતત ચાલતી હોય છે, કાયમી પ્રક્રિયા બની જાય છે. હવે જે લોકો હેલ્મેટ પહેરીને નીકળે છે ને એને હવે હેલ્મેટ અનુકૂળ પણ આવી ગયા છે અને એ લોકો પોતે પણ સમજી ગયા છે કે ભાઈ હેલ્મેટ પહેરવાથી આપણી ઘણી બધી સારી સુરક્ષા થાય છે અને એના રિઝલ્ટ પણ રોડ ઉપર જોવા મળે છે.
તો હાલમાં જે પ્રમાણે તમારા જો વિસ્તારની રિજન 1ની વાત કરવામાં આવે તો હવે પછીનો કઈ પ્રકારનો રોડ મેપ રહેશે તમારો? આગામી કોઈક એવા સ્પેશિયલ ટ્રાફિક અવેરનેસ રિલેટેડ કોઈ કાર્યક્રમો ખરા આપના?
અત્યારે આપ જાણો છો એ રીતે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ છેલ્લા એક વર્ષમાં સિગ્નલનું ઇમ્પ્લિમેશન ખૂબ સારા પ્રમાણમાં કરવામાં આવ્યું છે અને એમાં સફળતા પણ મળી છે. એ જ રીતે હેલ્મેટનું ઇમ્પ્લિમેશન પણ ખૂબ સારી રીતે કરવામાં આવેલું છે અને એમાં surat શહેર ટ્રાફિક પોલીસને સફળતા પણ મળેલી છે. આ જ રીતે અમે આગામી સમયમાં પણ મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ જે બી ટાસ્ક અમને આપવામાં આવશે તે પબ્લિકને સાથે રાખી અને અમે પૂરા કરીશું. હાલમાં હું તમને કહેવા માગું છું કે એસએમસીનું જે સિગ્નલ ડિપાર્ટમેન્ટ છે એને અમારી પાસે તાજેતરમાં જ માહિતી માગેલી છે કે બીજા નવા ડેવલપ થતા કેટલા કેટલા વિસ્તારની અંદર સિગ્નલો એસ્ટાબ્લિશ કરવા જરૂરી છે. તો અમે ગઈકાલે જ એક લિસ્ટ 32 પોઈન્ટનું આપેલું છે કે આ 32 પોઈન્ટ ઉપર સિગ્નલો નવા ઇન્સ્ટોલ કરવા જરૂરી છે. તો આ રીતે જે રીતે પબ્લિકની જરૂરિયાત અને ટ્રાફિક જે રીતે વધતો જશે એ પ્રમાણે અમે એને ફોલો કરવા માટે અને એનું ઇમ્પ્લિમેશન કરવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની નેતૃત્વ નીચે કટિબદ્ધ છીએ.
જે વિસ્તાર છે તે કતારગામ, વરાછા, કાપોદ્રા જે વિસ્તાર છે, તો અહીંના જે લોકો છે, જે પબ્લિક છે, તેમને ક્યારે પણ ટ્રાફિકના નિયમો સમજાવવા માટે ક્યારેક કંઈક ઘર્ષણ થાય મૂકે અથવા તો એમને કેવી રીતે તમે એ વસ્તુને ફૂલફિલ કરાવવા કેવી રીતે સમજાવો છો?
જો બની શકે કે ક્યારે કોઈ વ્યક્તિ ઇરિટેટ થયેલી હોય તો પોલીસ સાથે ક્યારેક ઘર્ષણ કરે, પણ અમે એ ઘર્ષણ કરે એને ઉપર કોઈ કાયદેસરની એફઆઈઆરો કરવી અને એને એ રીતે કોઈ કાર્યવાહી કરતા નથી. અમે એની સાથે સમાધાનકારી વલણ અપનાવતા હોઈએ છીએ અને એને જે ટ્રાફિકના નિયમો કેમ જરૂરી છે એનું મહત્ત્વ સમજાવતા હોઈએ છીએ અને એ રીતે અમે હંમેશા surat શહેરના નાગરિકોને સાથે રાખીને જ ટ્રાફિકની વ્યવસ્થાનું ઇમ્પ્લિમેશન કરવા માટે પ્રયત્નો કર્યા છે અને અમારી એ જ પોલિસી ભવિષ્યમાં પણ રહેશે.
લાસ્ટમાં સુરતની પ્રજાને અને સ્પેશિયલી રિજન 1 જ્યારે તમારી અંડર છે તો ત્યારે તેને લઈને કોઈક પબ્લિકને મેસેજ આપવા માંગશો?
હા, હું ખાસ પબ્લિકને એ જ મેસેજ આપવા માગું છું કે ઘણી વખત અમને એવી રજૂઆતો મળતી હોય છે કે સાહેબ, આ ડાયવર્ઝન આપેલું છે તો એના કારણે અમારે ઘણું લાંબુ જવું પડતું હોય છે. પણ જે વિકાસના કાર્યો છે એ પણ જરૂરી છે, કારણ કે વિકાસના કાર્યો એટલા માટે જ જરૂરી છે કે જે આવતા વર્ષોમાં જે ટ્રાફિક વધવાનો છે તો એના માટે ફ્લાયઓવર બ્રિજ છે, આ બધી વસ્તુ જરૂરી હોય છે. તો જે લાંબુ નહીં જવું અને રોંગ સાઈડ જવાની જે થોડી આપણે માનસિકતા કેળવતા હોય છે એ સદંતર બંધ કરવી જોઈએ, કારણ કે એના કારણે જે ટ્રાફિક જામ થતો હોય છે, એના કારણે જે પોલ્યુશન થતું હોય છે, ઈંધણ બળતું હોય છે, એ તમે થોડું લાંબુ જાઓ અને નિયમસર જાઓ એના કરતાં ઘણું વધુ હોય છે.
તો દર્શક મિત્રો, હાલમાં કાયદો અને વ્યવસ્થા કાર્યક્રમ અંતર્ગત આપણી સાથે જોડાયા હતા ડીસીપી એ એમ પરમાર, કે જેમણે હાલમાં રિજિયન 1 ને રિલેટેડ જે ટ્રાફિકની જેટલી સમસ્યાઓ છે તેનું નિયમન કેવી રીતે કરવામાં આવે છે, કેવી રીતે લોકોને ટ્રાફિકની સમસ્યામાંથી બહાર કાઢવામાં આવે, તેને લઈને તમામ માહિતી અહીંથી આપણને આપી. હાલમાં સમયના અભાવે રજા લઈએ, પરંતુ ફરી મળીશું કોઈક નવા જ વ્યક્તિ સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.